વર્ષ 2024ના નવા વર્ષની સૂરજની પહેલી કિરણ સાથે ગુજરાતે સૂર્ય નમસ્કાર થકી વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. ત્યારે મોરબી જિલ્લો પણ આ સિદ્ધિના સહયોગી બન્યો, આ ઐતિહાસિક ક્ષણની સાક્ષી બન્યો છે. મોરબીમાં નવા વર્ષની ઉર્જા અને નાલંદા વિદ્યાલય ખાતે ટંકારા ધારાસભ્ય દુર્લભજી દેથરિયા અને જિલ્લા કલેક્ટર જી.ટી. પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ દ્વારા યોગ ડેમોન્સ્ટ્રેશન.
આજે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે 1/1/2024ના રોજ ગુજરાત રાજ્ય યોગા ક્ષેત્રે એક વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યું છે.
और फिर सूर्य नमस्कार की प्रतियोगिता
કરી રહ્યા છે. આપણે 10-12 મિનિટ બધા બેસી શકો છો.
બનાવવા બદલ આભાર માનશો.
વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ
એ પ્રેરણાથી આપણે બનાવી.